સરહદ ડેરી દ્વારા કચ્છ જિલ્લાના અબડાસા, લખપત તાલુકા તથા બંને વિસ્તારમાં ભેંસોમાં મિલ્કર્સ નોડ્યુલ્સ સ્યુડોપોક્સ નામની બીમારીના કેસ જોવા મળી રહ્યા છે. આવેલ પોક્સ વાયરસમાં ડેરી દ્વારા પશુઓની સારવારની કામગીરી જોરશોરમાં ચાલુ છે, જેમાં ગામે ગામ પશુઓનો કેમ્પ કરી અને કામગીરી કરવામાં આવે છે. હાલમાં સરહદ ડેરી દ્વારા ચાર પશુધન નિરીક્ષક દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ડેરી દ્વારા પશુઓના ઘરગથ્થુ ઉપચાર માટે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું સિરપ ઉપરાંત અમૂલની હોમિયોપેથિક દવાનો ઉપચાર માટે દવાઓ, વિટામિન વગેરે મંગાવી અને વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમજ પશુપાલકોમાં જાગૃતિ માટે પણ કામગીરી કરવામાં આવે છે. આ બાબતે ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે આ રોગમાં મુખ્ય રીતે આઉ તથા આંચળમાં ચાંદા પડે છે. આ રોગ ચેપી હોવાથી તેનો ફેલાવો મુખ્ય રીતે એક પશુમાંથી બીજા પશુમાં અને પશુપાલક દ્વારા થાય છે. સાથે પશુપાલકને રોગ વિશે સાવચેતી રાખવા સૂચન કરેલ તેમજ પશુપાલકોને પોતે પણ સાવચેત રહેવા જણાવેલ અને એક પશુથી બીજા પશુનું દોહન દરમિયાન પહેલા અને પછી સાબુથી હાથ ધોવા માટે જણાવેલ, જેથી રોગનો ફેલાવો અટકાવી શકાય છે. સરહદ ડેરી પશુપાલકોની વહારે આવી છે.